કચ્છ જિલ્લામાં વરસાદી પેટર્નને ધ્યાનમાં રાખીને આરોગ્ય વિભાગ દ્વારા મેલેરિયા અને ડેન્ગ્યુ નિયંત્રણ માટે વ્યાપક કામગીરી હાથ ધરવામાં આવી છે શરૂઆતમાં જિલ્લામાં આવેલી તમામ શાળાઓ અને આંગણવાડી કેન્દ્રોની તપાસ કરી ભરાયેલા પાણીનો નિકાલ તેમજ દવાનો છંટકાવ કરવામાં આવ્યો છે તે ઉપરાંત માર્કેટ મંદિરો અને અન્ય જાહેર સ્થળોએ પણ નિયમિત ચેકિંગ શરૂ કરવામાં આવ્યું છે નગરપાલિકા વિસ્તારની અંદર વિશેષ ટીમો બનાવીને ઘરે ઘરે તપાસ હાથ ધરવામાં આવી રહી છે જેથી રોગચાળો ફેલાય નહીં આ અંગે જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ભંડેરીએ ચંચન ન્યૂઝ સાથે વાત કરતા જણાવ્યું હતું કે વરસાદી મોસમમાં મચ્છરજન્ય રોગો સામે જનજાગૃતિ અને તકેદારી સાથે નિયંત્રણ અભિયાન તેજ ગતિએ ચાલી રહ્યું છે આ વર્ષે કચ્છ જિલ્લામાં જે વરસાદની પેટર્ન જોવા મળી છે એને ધ્યાનમાં લઈ અને સમગ્ર કચ્છ જિલ્લામાં અલગ અલગ સ્ટ્રેટેજીથી મેલેરિયાની કામગીરી અને ડેન્ગ્યુ વિરોધી કામગીરી હાથ ધરવામાં આવેલી છે શરૂઆતમાં જ અમે તમામ સ્કૂલો તમામ આંગણવાડી જે છે એમને અમારી આરોગ્યની ટીમ મારફતે જે જે જગ્યાએ પાણીના પાત્ર ભરાયેલા હોય એને સ્ક્રીન કરવા અને એમાં દવા નાખવાની કામગીરી હાથ ધરવામાં આવેલી હતી જેમાં તમામ શાળા ખાનગી અને સરકારી એનો સમાવેશ કરવામાં આવેલો હતો આ ઉપરાંત દરેક નગરપાલિકા વિસ્તારમાં અથવા તો ગ્રામ્ય વિસ્તારમાં એવા પોઈન્ટ નક્કી કરવામાં આવ્યા કે જ્યાં મહત્તમ લોકો એકત્રિત થતા હોય એમાં મંદિર પણ આવી જાય અને કોઈ માર્કેટ પણ આવી જાય એમને એક ટીમ મારફતે દર અઠવાડિયે એ એરિયા જે છે એ ચેક થાય એ સુનિશ્ચિત કરવામાં આવેલું છે આ ઉપરાંત નગરપાલિકા વિસ્તારમાં એક ખાસ પચીસેક જેટલી ટીમો ચાર મહિના માટે કાર્યરત કરવામાં આવેલી છે કે જે ઘરે ઘરે જઈ તપાસ કરે અને પાણીના પાત્ર જે ભરાયેલા હોય ત્યાં સૂચના આપે અને દવા નાખે ઉપરાંત ગ્રામ્ય કક્ષા અને તમામ જો વાત કરીએ તો લગભગ પાંચસો એક જેટલી આરોગ્યની ટીમ જે છે એ દૈનિક ધોરણે જરૂરિયાત મુજબ હાઉસ ટુ હાઉસ કામગીરી કરી રહી છે અને અમારો મૂળ જે આશય જે છે એ ખાસ તો લોકો પોતાના ઘરમાં જે પાણીના પાત્ર અથવા તો ભંગાર જે છે એને રદ કરે અથવા તો એનો નાશ કરે પાણીના પાત્રને ઢાંકી રાખે અથવા તો પાણીના પાત્ર ઊંધાવાળી રાખે જેથી કરીને ઘરમાં જેના જે મચ્છર છે એનું ઉત્પત્તિ સ્થાન આપણે અટકાવી શકીએ અને જે ખાડા ખાબોચિયા જે છે કે જે કાયમી બંધિયાર પાણી ભેગું થાય છે કે જ્યાં નિકાલની કોઈ વ્યવસ્થા નથી તો એને આઈડેન્ટિફાઈ કરી અને એ વિસ્તારોમાં ભરેલું ઓઇલ અથવા તો જે અમારી સ્પેશિયલ જે દવા આવે છે એનો છંટકાવ કરવામાં આવે તો આ અલગ અલગ સ્ટ્રેટેજીથી અમે વેક્ટર કંટ્રોલ એક્ટિવિટી અત્યારે હાથ ધરવામાં આવી રહી છે મેલેરિયાના અને ડેન્ગ્યુના લક્ષણોમાં મેલેરિયાના જે લક્ષણ ખાસ કરીને તાવ ઠંડી સાથે આવે છે અને એ કોઈ પણ એજ ગ્રુપને થઈ શકે છે બાળકને થઈ શકે છે વૃદ્ધને પણ થઈ શકે છે ડેન્ગ્યુમાં પણ સખત તાવ આવે છે અને એકદમ તાવ ચાલુ થાય છે માથાનો દુખાવો થાય આંખનો દુખાવો થાય શરીરમાં ખૂબ જ તૂટ કરતર થાય જણાવવા માગું છું કે ડેન્ગ્યુની કોઈ સારવાર નથી ડેન્ગ્યુ માટેની કોઈ દવા નથી એટલે ડેન્ગ્યુ માટે એનો જે મચ્છર છે એ દિવસે જ કરે છે અને ઘરના જે ચોખ્ખા પાણી જે છે એમાં જે ઈંડા મૂકે છે અને એમાં જ એ મોટા મચ્છર થાય છે અને ઘર એટલે તમારો દુશ્મન તમારા જ ઘરમાં છે એ સૂત્ર જે છે એ ડેન્ગ્યુ અને ચિકનગુનિયા માટે ખાસ સાર્થક નીકળે છે મેલેરિયા માટેની દવા છે કે જે આપણે સારવાર માટે આપી રહ્યા છીએ અત્યાર સુધીમાં ડેન્ગ્યુના લગભગ સત્તરેક જેટલા કેસીસ નીકળેલા છે મેલેરિયાના પણ વીસેક જેટલા કેસીસ અલગ અલગ વિસ્તારમાંથી નીકળેલા છે ક્લસ્ટરિંગ ક્યાંય થતું જોવા મળેલું નથી પણ વરસાદ જે રીતે પડી રહ્યો છે એને ધ્યાનમાં રાખી નગરપાલિકા વિસ્તારમાં અને જે પેરી અર્બન એરિયા છે અથવા તો જે ગ્રામ્ય કક્ષા જે શહેરીકરણ થયેલું છે એ વિસ્તારમાં ડેન્ગ્યુના કેસીસ વધવાની શક્યતાઓ નકારી શકાય એમ નથી